મહીસાગર જિલ્લામાં સારા વરસાદથી ખેડૂતોમાં ખુશી, ડાંગરની ફેર રોપણીની શરૂઆત. મહીસાગર જિલ્લામાં તાજેતરમાં સારો વરસાદ પડતા ખેડૂતોમાં આનંદની લહેર જોવા મળી છે. ખાસ કરીને ડાંગરના પાક માટે પૂરતું પાણી મળતા ખેડૂતોએ ડાંગરની ફેર રોપણીની શરૂઆત કરી દીધી છે. છેલ્લા કેટલાક વર્ષોથી વરસાદમાં અનિશ્ચિતતા હોવાને કારણે ખેડૂતો ચિંતિત હતા, પરંતુ આ વર્ષે વરસાદની સારી શરૂઆતથી ખેતી માટે અનુકૂળ પરિસ્થિતિ સર્જાઈ છે. મહીસાગર જિલ્લો મુખ્યત્વે કૃષિ આધારિત છે અને અહીંના મોટાભાગના ગામોમાં ડાંગર, મકાઈ, બાજરી અને અન્ય ખાદ્ય પાકોનું ઉત્પાદન થાય છે. લુણાવાડા, સંતરામપુર, બાલાસિનોર, કડાણા, વીરપુર અને ખાનપુર જેવા તાલુકાઓમાં મોટી સંખ્યામાં ખેડૂતો ખેતી પર નિર્ભર છે. ડાંગરના પાક માટે પૂરતું પાણી અને યોગ્ય હવામાન મળવું ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આ વર્ષે વરસાદે ખેડૂતોને નવી આશા આપી છે. ખેડૂતો હવે પોતાના ખેતરોમાં ડાંગરની નર્સરીમાંથી છોડ કાઢી ફેર રોપણી કરી રહ્યા છે. વરસાદના પાણીથી જમીન ભીની અને નમ બની છે, જે ડાંગરના છોડ માટે શ્રેષ્ઠ ગણાય છે. ખેતી માટે જરૂરી સાધનો અને ખાતર પણ ખેડૂતો દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યા છે, જેથી પાકને સારી ઉપજ મળી શકે. સ્થાનિક કૃષિ વિભાગ પણ ખેડૂતોને ટેકનિકલ માર્ગદર્શન અને સહાય આપી રહ્યો છે. આ સારા વરસાદ અને ફેર રોપણીની શરૂઆતથી મહીસાગર જિલ્લામાં કૃષિ વિકાસને નવી ગતિ મળશે. ખેડૂતોને આશા છે કે આ વર્ષે સારી આવક થશે અને પરિવારનું જીવન સ્તર પણ સુધરશે. તંત્ર દ્વારા પણ પાણીના સંગ્રહ અને વિતરણ માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે.